આજે 17મી જૂન 2025 મંગળવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. વળી એક વાત કહું છું અધિક વિવેકની, સાંભળ બેની તારા સુખને કાજજો. હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી, ત્યાગો મદ મત્સર જૂઠી કુળ લાજજો. મોહનને ગમવાને ઈચ્છો માનને. મુક્તાનંદ સ્વામી કેટલો અદ્ભુત ઉપદેશ આપણને સૌને આપી રહ્યા છે. જો આપણે આપણા જીવનની અંદર સુખ, શાંતિ અને આનંદનો અનુભવ કરવો હોય તો આપણે શું કરવાનું છે કે સંતો અને મહાન જ્ઞાની ભક્તો, ગુણાતીત ગુરુવર્યો આપણને જે કંઈ ઉપદેશની વાતો કરે છે એ આપણા પોતાના સુખના માટે કરે છે, એવો એક દ્રઢ વિશ્વાસ અને શ્રદ્ધા હોવા જોઈએ. ઘણી વખત શાસ્ત્રોના અને સંતોના વચનો આપણને ઉટાંગ પટાંગ લાગતા હોય, કપોલ કલ્પિત લાગતા હોય, આકાશમાં ભડાકા જેવા લાગતા હોય, ટાઢાપોરની વાતો લાગતી હોય, એવું નથી. અને એવું લાગે છે એટલા માટે તો મહારાજે સામે બેઠેલા સંતો હરિભક્તોની સામે એમ કહો કે અમે આમાં લગારેક મિથ્યા કહેતા હોઈએ તો આ સમગ્ર પરમહંસની સભાના સમ છે. આ સમ સારા સારું ખાવા પડે છે, કારણ કે આ જે કંઈ વાત કરીએ છીએ એમાં તમને સૌને યથાર્થપણે પ્રતીતિ આવતી નથી.
મુક્તાનંદ સ્વામી એટલા માટે શબ્દ પ્રયોગ કરે છે, સાંભળ બેની તારા સુખને કાજજો. એ માત્ર પોતાની બેનના માટેના શબ્દો નથી, એ શબ્દો આપણને પણ એટલા જ અને એનાથી વધારે લાગુ પડે છે. હરિજન સંગે રાખો પૂર્ણ પ્રીતડી. આગળ કેટલાક ઉપદેશ વચનો કયા, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો, પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાડજો. સાથે સાથે અતિ અગત્યના મુદ્દાની વાત કરે છે કે જો સુખી થવું હોય અને સત્સંગની અંદર ભગવાનના ભક્તપણાનું બિરુદ પ્રાપ્ત કરવું હોય તો હરિજન સંગે રાખો પૂરણ પ્રીતડી. કુસંગનો ત્યાગ કરજો. ઇન્દ્રિયો અંતઃકરણનો કુસંગ છે, મન બુદ્ધિનો કુસંગ છે અને બહારે દુનિયામાં પણ કુસંગ છે અને સત્સંગમાં પણ કુસંગ છે. એનો ત્યાગ કરીને જે સત્સંગી હોય, સંત હોય, સાધુ હોય, હરિભક્ત હોય, ભગવાનના હોય અને સત્પુરુષમાં પ્રીતિની આત્મબુદ્ધિ થઈ હોય ને નિષ્ઠાની દ્રઢતા થઈ હોય, એવા હરિજન સાથે પ્રીતડી રાખજો, હેત રાખજો. ગુણાતીતાનંદ સ્વામીએ અને મહારાજે વાત કરી કે હેતે કરીને જીવ બ્રહ્મરૂપ થઈ જાય છે. અને સ્વામીએ તો ત્યાં સુધી વાત કરી કે બે સારા સાધુ અને પાંચ સારા હરિભક્ત સાથે હેત રાખવું, મિત્રતા રાખવી. કારણ કે સત્સંગમાં આવ્યા પછી આપણને આપણા વ્યવહારમાં, આધ્યાત્મિક માર્ગમાં ચડતી પડતી થવાની, નાની મોટી ભૂલો થવાની, અણસમજણ ઊભી થવાની, કુસંગનો યોગ થવાનો, દેશકાળ લાગવાના, એવા સમયની અંદર આપણને પાછા વાળે કોણ? કે જેને આપણે પોતાના મિત્ર માન્યા હોય, હિત કર્યું હોય, એ પોતાના માનીને આપણને સાચી સમજણ આપીને બળની, હિંમતની, મહિમાની, ઉત્સાહની, ઉમંગની વાતો કરીને આપણી ભૂલને, આપણી ક્ષતિને સુધારવા માગે છે. ભગવાનની સાથે હેત કરીએ, સાથે સાથે ભગવાનના ભક્તોને પણ ક્યારેય પણ અવગણીએ નહીં.
બહુધા સમાજની અંદર અને આધ્યાત્મિક માર્ગની અંદર લોકો ભગવાનને સમજવામાં ભૂલ નથી કરતા, પરંતુ ભગવાનના ભજન કરવાવાળા સંતોને, હરિભક્તોને સમજવામાં બહુ મોટી ભૂલ કરે છે. જેના એક એક રોમની અંદર અનંત કોટી બ્રહ્માંડો પરમાણુની માફક ઉડતા ફરે. જેમણે જૂનાગઢ મંદિરની અંદર મહારાજની આજ્ઞા પ્રમાણે 40 વર્ષ 4 મહિના અને 4 દિવસ સુધી મહંતાઈ કરીને આજુબાજુના કેટ કેટલા ગામડાની અંદર સર્વોપરી સત્સંગ કરાયો, મહારાજની નિષ્ઠા દ્રઢ કરાવી, મહારાજનો આપેલો સિદ્ધાંત સમજાવ્યો, કેટ કેટલાને એકાંતિક કરી મૂક્યા અને બ્રહ્માંડ ભરાય તેવી કથા વાર્તા કરીને ભક્તોને સાચા ભક્ત બનાવ્યા. એવા ગુણાતીતાનંદ સ્વામીને પણ તે સમયની અંદર લોકો સમજી શક્યા નથી, ગોપાળાનંદ સ્વામીને સમજી શક્યા નથી. સાધુને ઓળખવા અને સંતોને ઓળખવા અને ભક્તોને ઓળખવા ભગવાન અને સંતની કૃપા હોય અને શાસ્ત્રોનું પઠન પાઠન કર્યું હોય, ઊંડા વિચારને પામ્યા હોય કે સાધુ કોને કહેવાય, સત્સંગી કોને કહેવાય, એ સમજાયા પછી એની અંદર હેત થાય, એમાં પિત્રતા થાય, તો ભગવાન અને સંત આપણા ઉપર રાજી થાય છે ને આપણને સત્સંગનું સુખ આવે. ઘણી વખત આપણે સત્તાને સાધુ માનીએ છીએ. કોઈ વ્યવહાર કુશળ હોય અને મંદિરમાં સત્સંગમાં ઘણી પ્રકારની નાની મોટી પ્રવૃત્તિ કરતા હોય, સારું છે, એની આપણે નિંદા નથી કરતા, ટીકા પણ નથી કરતા, પણ એને સાધુ માનવા કે સત્સંગી માનવા ત્યાં આપણી મોટી ભૂલ થાય છે. ઘણી વખત આપણે ભગવા કપડાને સાધુ માનતા હોઈએ છીએ. ઘણી વખત એવા ભગવા કપડાં પહેરેલા સાધુને 5-50 માણસો માનતા હોય એટલા માટે સાધુ માનતા હોઈએ છીએ. એ પણ મોટી ભૂલ છે. બહુ સારું પ્રવચન કરતા હોય, સારું ભજન કીર્તન કરતા હોય, સારો વ્યવહાર કરતા હોય, સારી રાખ રખાવટ કરતા હોય, ઉતારા પાગરણ આપતા હોય, એને આપણે સાધુ માનીએ છીએ. સારું છે, પણ સાધુ અને સત્સંગી ઓળખવા માટે મહારાજે આપણને અરીસો આપ્યો છે. સંતોના માટે પંચ વર્તમાન આપ્યા છે અને સત્સંગીના માટે પણ પંચ વર્તમાન આપ્યા છે. નિયમ નિશ્ચયને પક્ષ જેના જીવનની અંદર દ્રઢ હોય એ સાધુ છે, એ સત્સંગી છે. નિર્માનીપણું, નિષ્કામીપણું, નિર્લોભીપણું, નિસ્વાદીપણું, નિસ્નેહીપણું જેના જીવન સાથે આત્મસાત થયું હોય એને કદાચ પછી વ્યવહાર કરતા આવડે કે ન આવડે, પારાયણ પ્રવચન કથા વાર્તા કરતા આવડે કે ન આવડે, તો પણ એ સાધુ છે. જેનો નિષ્ઠાનો પાયો મજબૂત હોય, પંચ વર્તમાનમાં શુરા ને પૂરા હોય, મહિમાથી સેવા ભક્તિ સત્સંગ કરતા હોય, દાસત્વ ભાવ હોય, દિવ્ય ભાવ હોય, અભાવ ગુણની વાતો ક્યારેય પણ કરતા ન હોય, સાંભળતા ન હોય, વિચારતા ન હોય, કોઈના માટે ઘૃણા અને તિરસ્કાર અને ઈર્ષાની ભાવના ન હોય, એ સાધુ અને એ સત્સંગી છે. એવાનો જો પ્રસંગ રાખવામાં આવે, એનો સમાગમ કરવામાં આવે, એની કથા વાર્તા સાંભળવામાં આવે, એની પાસેથી માર્ગદર્શન મેળવવામાં આવે, તો પછી આપણને સત્સંગનું સુખ આવે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.